નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર જીઆઈડીસીની એશિયન પેઇન્ટ્સ કંપની દ્વારા મુંબઈમાં આવેલી બીપીસીએલ કંપનીમાંથી બે ટેન્કરમાં ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો મંગાવ્યો હતો. બંને ટેન્કરના ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ રો મટીરીયલ ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો ભરીને અંકલેશ્વર એશિયન પેઇન્ટ્સ કંપનીમાં આવ્યા હતા. કંપનીના અધિકારીઓ દ્વારા બંને ટેન્કરનું કંપનીના કાંટા ઉપર વજન કરાવતા બંને ટેન્કરમાંથી કુલ નવસો પચાસ લીટરનો જથ્થો ઓછો હોવાનું માલુમ પડ્યું હતું, જે અંગે બંને ચાલકો વિરુદ્ધ એશિયન પેઇન્ટ કંપનીના અધિકારી કમલ જોશીએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રૂપિયા બાણું હજાર ઉપરાંતનો નવસો પચાસ કિલો ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો સગેવગે કરવાના બંને ચાલકો વિરુદ્ધ વિશ્વાસઘાતની ફરિયાદ નોંધી તપાસ શરૂ કરતા બંને ટેન્કર ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવની ધરપકડ કરી.
Pintu Modi, A B forty eight news, Ankleshwar.